નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, વાત કરીએ તો દરેક ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3.3 હજારનું પેન્શન આપવાની જોગવાઈ છે, જ્યારે આ યોજનાનું પ્રીમિયમ પણ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય મળશે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બનાવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વાલી દીકરી સહાય યોજના ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આ વિભાગ દ્વારા ગુજરાતમાં બાળ અને મહિલા વિકાસ માટે કામગીરી પણ કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરીએ તો બેંકમાં ખાતું છે તો સાવધાન થઈ જજો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ મોબાઈલ નંબર બદલવાના કૌભાંડથી બચાવવા માટે ગ્રાહકોને ચેતવણી આપી છે. ગ્રાહકોને નકલી કોલ અથવા મેસેજ દ્વારા પીપીઓ વેરિફિકેશનની બધાને ધમકી આપવામાં આવી રહી છે. તો મિત્રો, સાવધાન થઈ જજો. બેંક ક્યારે પણ ફોન, એસએમએસ લિંક કે એટીએમ દ્વારા અંગત માહિતી કે ઓટીપી માંગતી નથી. અજાણી લિંક પર ક્લિક ન કરવા અને સાયબર ફ્રોડથી બચવા માટે 1930 પર ફરિયાદ નોંધાવવાની સલાહ પણ આપવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની આગળ વાત કરીએ તો દિવાળી ભેટ પછી મોદીનું મોટું એલાન. તહેવાર પહેલાં ખુશીનું બોનસ, જીએસટી હવે સરળ બની ગયું છે. નવરાત્રિ પહેલાં અમલમાં મુકાયેલી નવી પેઢીના સુધારા અર્થતંત્રને નવી તાકાત મળશે. ધનતેરસને દિવસે નવી ચમક દેખાશે. શીશથી લઈને સાબુ સુધીની દરેક વસ્તુ સસ્તી થઈ જશે. મિત્રો, ઓછા જીએસટીથી દરેક વર્ગને ફાયદો થશે. સરકાર સકારાત્મક પરિવર્તન માટે તૈયાર થઈ ગઈ છે. સમય સાથે પરિવર્તન જરૂરી છે. સ્વતંત્રતા પછીનો આ સૌથી મોટો ફેરફાર ગણાવી શકાય છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની જો વાત કરીએ તો મુંબઈ પોલીસને મળી એક મોટી ધમકી. મુંબઈ પોલીસને મળેલા એક ધમકીભર્યા સંદેશમાં જણાવવામાં આવ્યું છે, મિત્રો, લશ્કરીએ જેહાદી નામનું સંગઠનનું નામ એક પત્રમાં લખેલું પત્ર પોલીસને મળી આવ્યો છે. આ સંદેશમાં દાવો કરવામાં આવ્યો છે કે 14 આતંકવાદીઓ શહેરમાં ઘૂસી ગયા છે. અને મિત્રો, તેમણે પત્રમાં જણાવ્યું છે કે તેમણે 34 વાહનોમાં 400 કિલો આરડીએક્સ મૂકી દીધું છે, જે દેશને હસમસાવી નાખશે. મુંબઈ ટ્રાફિક પોલીસને એક ધમકીભર્યો સંદેશ મળી ગયો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે 14 આતંકવાદીઓ શહેરમાં ઘૂસી ગયા છે. આ મિત્રો એક મોટી આફત ગણાવી શકાય છે.
ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો જન્મ પ્રમાણપત્રને લઈને સરકારે એક મોટી જાહેરાત કરી દીધી છે. ભારત સરકારે જન્મ પ્રમાણપત્ર બનાવવા અને તેમાં ફેરફાર કરવા માટે એક અંતિમ તારીખ જાહેર કરી છે. આ માટેની પ્રક્રિયા શું છે તે જાણો. ભારતમાં રહેતા તમામ લોકો માટે કેટલાક દસ્તાવેજો હોવા ખૂબ જરૂરી છે. આ દસ્તાવેજો ઘણા કામો માટે જરૂરી છે. આ દસ્તાવેજોમાં ઘણા પ્રકારના દસ્તાવેજોનો સમાવેશ થઈ જાય છે. આ વિશે વિગતથી વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને પાસપોર્ટ જેવા દસ્તાવેજોનો સમાવેશ કરવામાં આવે છે. મિત્રો, આ તારીખ સુધી ફેરફાર થઈ શકે છે. મિત્રો, જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે ભારત સરકાર દ્વારા સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, જે લોકોના જન્મ પ્રમાણપત્રો હજુ સુધી બન્યા નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકશે. ભારત સરકારે આ જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવા માટે અંતિમ સમય મર્યાદા 27 એપ્રિલ 2026 સુધી નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, આ અંગે જરૂરથી જાણી લેજો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડની નવી અપડેટ, નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, વધુ પડતા ફ્રોડને રોકવા માટે આધાર કાર્ડના નામ બદલવા માટે કે સુધારવાની પ્રક્રિયા પહેલાં કરતાં કઠિન બનાવવામાં આવી છે. હવે આધાર કાર્ડના નામમાં ફેરફાર કરવા માટે ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તમે આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલશો કે પછી નામમાં કેટલાક અક્ષરોમાં ફેરફાર કરો છો, એટલે કે થોડો ઘણો પણ જો સુધારો કરવા માંગો છો, તો બંને પરિસ્થિતિમાં તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડી શકે છે. મિત્રો, આ ગેઝેટ નોટિફિકેશનની સાથે ગ્રાહકોએ પોતાનો કોઈ બીજો કોઈ આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી છે. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે તમે PAN card, voter ID, driving licence, service ID card અને પાસપોર્ટનો ઉપયોગ કરી શકો છો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો ચોમાસામાં વરસાદને કારણે થયેલા પાકને નુકસાનની માટે સહાય યોજના જાહેર કરવામાં આવી છે. આ અંગે વિગતથી વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવી ગયા છે. રાજ્ય સરકારે કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજની જાહેરાત કરી દીધી છે. ઓક્ટોબર 2024માં થયેલા નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે, જે અંતર્ગત કપાસના વાવેતરને થયેલા નુકસાનથી સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. રાજ્યના 6 જિલ્લાઓમાં કપાસના વાવેતરને થયેલા નુકસાન અંતર્ગત ખેડૂતોને સહાય ચૂકવણી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને જણાવી દઈએ કે રાજ્યના છોટા ઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લાના ખેડૂતોને આ સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ જે ખેડૂતોને 32%થી વધુ પાક નુકસાન થઈ હશે તે ખેડૂતોને સહાય મળશે. આ સિવાય 2 હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય ખેડૂતોને મળશે. મિત્રો, ખેડૂતોએ આ પાક નુકસાનનું વળતર લેવા માટે 14 જુલાઈથી આ 6 જિલ્લાના ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને સરકાર તરફથી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધા પૈસા જમા કરાવવામાં આવશે.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે રૂપિયા 3000નું પેન્શન. જો તમે 18 વર્ષની ઉંમરે પીએમ કિસાન માનધન યોજના માટે અરજી કરો છો તો તમારે આ યોજનામાં દર મહિને 55 રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે 60 વર્ષની ઉંમર સુધી આ રોકાણ કરવું પડશે. 60 વર્ષની ઉંમર પછી તમને દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થઈ જશે. જો તમે પીએમ કિસાન માનધન યોજનાનો લાભ લેવા માંગતા હો તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જન સેવા કેન્દ્રમાં અરજી કરી શકો છો. ત્યારબાદના મિત્રો, અગત્યના અને મોટા સમાચારની વાત કરીએ તો સીપી રાધાકૃષ્ણન બનશે 17મા નંબરના ઉપરાષ્ટ્રપતિ. સીપી રાધાકૃષ્ણ ઉપરાષ્ટ્રપતિ પદ માટે શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણના ઉમેદવારની કુલ 452 મત સાથે જીત થઈ ગઈ છે. તેમણે વિપક્ષના નેતા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને હરાવ્યા છે, જેમને 300 મત મળ્યા હતા. આ સાથે તેઓ દેશના 17મા ઉપરાષ્ટ્રપતિ બની ગયા છે. આજે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા, અગત્યના અને મહત્ત્વના સમાચારની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ તડકા ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો.